હલો મિત્રો, હું Bhagirath Joshi આજે એક નવી વાર્તા સાથે આપની સમક્ષ ફરીથી પ્રસ્તુત થઈ રહ્યો છું. વાર્તામાં એક માણસ સૂતો હતો અને સૂતા સૂતા એણે એક ભયંકર સપનું જોયું. એ સપનામાં એ જંગલમાં જઈ રહ્યો હતો. જંગલમાં એક સિંહ એનો પીછો કરી રહ્યો હતો. સિંહથી પોતાની જિંદગી બચાવવા માટે એ એક ડાળ પર ચડી ગયો. ડાળ પર ચડતા જ એણે જોયું કે આજુબાજુની બંને ડાળીઓમાંથી એક ખૂબ જ મોટા ઉંદર, એક કાળું અને એક ધોળું, એને કરડવા નજીક આવતા હોય એવું લાગી રહ્યું હતું. આટલું પૂરતું ન હતું તેમ એણે આજુબાજુ બીજો કંઈ ભય છે કે નહીં એવું જોવા માટે નીચે નજર કરી તો નીચે એક કાળો મોટો સાપ પોતાનું મોઢું ખોલીને એની રાહ જોઈ રહ્યો હતો. આ બધું એ સપનામાં જોઈ ખૂબ જ ડરી ગયો. એવામાં એનું ધ્યાન બાજુની એક ડાળીમાં ગયું. બાજુની એક ડાળીમાં મધપૂડો લટકતો હતો અને મધપૂડામાંથી મધના ટીપા પડી રહ્યા હતા. આ મધના ટીપા પડતા જોઈને એને મધનો સ્વાદ લેવાનું મન થયું. મધનો સ્વાદ લેવા એ હાથ લંબાવ્યો. એક ટીપું ઝીલીને સ્વાદ લીધો તો એને ખૂબ જ ગમ્યું અને બીજું ટીપું લેવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો. આ બધું જોઈ રહ્યો હતો, અનુભવી રહ્યો હતો, એવામાં એ ડાળી તૂટવાનો કરડ કરડ અવાજ એને સંભળાયો અને અચાનક સપનામાંથી જાગી ગયો. આવું ભયંકર અને વિચિત્ર સપનું જોતા એને સપનાનો ગૂઢ રહસ્ય સમજવા કોઈ સંત પાસે ગયો અને સંતને આખી સપનાની વાત કહી. સંતે સપનાનું સમજાવતા, પ્રતીક સાથે સમજાવતા કહ્યું કે તે જે સિંહ જોયો એ સિંહ એ મૃત્યુનું પ્રતીક છે. મૃત્યુ હંમેશા આપણો પીછો કરી રહ્યું હોય છે. સપનામાં તે જે બે ઉંદર જોયા, એક કાળું અને એક સફેદ, એ દિવસ અને રાતનું પ્રતીક છે. દિવસ અને રાત સતત આપણી પાછળ ભમ્યા કરે છે. કાળો મોટો સાપ જે મોં ફાડીને તારી પડવાની રાહ જોઈ રહ્યો હતો એ કબર છે. કબર હંમેશા ખુલ્લી હોય અને આપણા મૃત્યુની રાહ જોતી હોય એનું પ્રતીક છે. એટલે કાળો સાપ મોં ફાડીને જે બેઠો હતો એ તારા કબરનું પ્રતીક છે. મધપૂડો એટલે આ દુનિયા અને મધના ટીપા એટલે આપણી ઈચ્છાઓ. એક ઈચ્છા પૂરી થાય અને બીજી ઈચ્છા તરત જન્મ લે છે. જીવનનો સ્વાદ માણવા મધપૂડાની ટીપાઓ ઝીલવામાં આપણે આ આજુબાજુના ભય ભૂલી જઈએ છીએ અને જીવવા સતત મથી રહીએ છીએ. પણ જીવનના આ બધા પ્રતીકોને ભૂલવા ન જોઈએ અને હંમેશા પ્રભુનું સ્મરણ કરતા રહેવું જોઈએ. Thanks for listening.